ઓમ શાંતિ. 7/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ અનાદિ અવિનાશી પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. આમાં જે સીન એટલે કે દ્રશ્ય પસાર થયા તે ફરી કલ્પ બાદ જ રિપીટ એટલે કે પુનરાવર્તન થશે, એટલે સદા નિશ્ચિંત રહો. પ્રશ્ન છે, આ દુનિયા પોતાની તમોપ્રધાન સ્ટેજ પર પહોંચી ગઈ છે, તેની નિશાનીઓ શું છે? ઉત્તર છે, દિવસે દિવસે ઉપદ્રવ થતા રહે છે. કેટલું ઘમસાણ થઈ રહ્યું છે. ચોર કેવી રીતે મારપીટ કરી લૂંટીને લઈ જાય છે. વગર ઋતુએ વરસાદ પડતો રહે છે, કેટલું નુકસાન થઈ જાય છે. આ બધા તમોપ્રધાનતાના ચિહ્નો છે. તમોપ્રધાન પ્રકૃતિ દુઃખ આપતી રહે છે. આપ બાળકો ડ્રામાના રહસ્યને જાણો છો એટલે કહો છો નથિંગ ન્યૂ, કાંઈ જ નવું નથી. ઓમ શાંતિ. હમણાં આ બાળકો પર જ્ઞાનની વર્ષા થઈ રહી છે. તમે છો સંગમયુગી અને બાકી જે પણ મનુષ્ય છે તે બધા છે કળયુગી. આ સમયે દુનિયામાં અનેક મત મતાંતર છે. આ બાળકોની તો છે એક મત, જે એક મત ભગવાનની જ મળે છે. તે લોકો ભક્તિ માર્ગમાં જપ, તપ, તીર્થ વગેરે જે કાંઈ કરે છે તે સમજે છે આ બધા રસ્તા ભગવાનને મળવાના છે. કહે છે ભક્તિ પછી જ ભગવાન મળશે, પરંતુ તેમને આ ખબર જ નથી કે ભક્તિ શરૂ ક્યારે થાય છે અને ક્યાં સુધી ચાલે છે. ફક્ત કહી દે છે ભક્તિથી ભગવાન મળશે, એટલે અનેક પ્રકારની ભક્તિ કરતા આવે છે. આ પણ પોતે સમજે છે કે પરંપરાથી આપણે ભક્તિ કરતા આવ્યા છીએ. એક દિવસ ભગવાન જરૂર મળશે, કોઈ ન કોઈ રૂપમાં ભગવાન મળશે. શું કરશે? જરૂર સદગતિ કરશે, કારણ કે એ છે જ સર્વના સદગતિ દાતા. ભગવાન કોણ છે, ક્યારે આવશે, આ પણ નથી જાણતા. મહિમા ભલે જાત જાતની ગાય છે. કહે છે ભગવાન પતિત પાવન છે, જ્ઞાનના સાગર છે, જ્ઞાનથી જ સદગતિ થાય છે. આ પણ જાણે છે ભગવાન નિરાકાર છે, જેમ આપણે આત્માઓ પણ નિરાકાર છીએ.
પછી શરીર લઈએ છીએ. આપણે આત્માઓ પણ બાપ સાથે પરમધામમાં રહેવા વાળા છીએ. આપણે અહીંના વાસી નથી. ક્યાંના વાસી છીએ? આ પણ યથાર્થ રીતે નથી બતાવતા. કોઈ તો સમજે છે અમે સ્વર્ગમાં ચાલ્યા જઈશું. હવે સીધા સ્વર્ગમાં તો કોઈને પણ જવાનું નથી. કોઈ પછી કહે છે જ્યોતિ જ્યોતમાં સમાઈ જઈશું. આ પણ ખોટું છે. આત્માને વિનાશી બનાવી દે છે. મોક્ષ પણ થઈ ન શકે, મોક્ષ મળી ન શકે. જ્યારે કહે છે બની બનાઈ બન રહી અબના બનની બાકી, ચિંતા તાકી કીજીએ જો અનહોની હોય. આ ચક્ર ફરતું રહે છે, કંઈ નવું થવાનું નથી, કંઈ અનહોની થવાની નથી. હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે, પરંતુ ચક્ર કેવી રીતે ફરે છે આ નથી જાણતા. નથી ચક્રને જાણતા, નથી ઈશ્વરને જાણતા. ભક્તિ માર્ગમાં કેટલા ભટકે છે. ભગવાન કોણ છે આ તમે જાણો છો. ભગવાનને ફાધર પણ કહે છે, તો બુદ્ધિમાં આવવું જોઈએ ને. લૌકિક ફાધર પણ તો છે. પછી આપણે એમને યાદ કરીએ છીએ તો બે ફાધર થઈ ગયા, લૌકિક અને પારલૌકિક. એ પારલૌકિક બાપને મળવા માટે આટલી ભક્તિ કરે છે, એ પરલોકમાં રહે છે. નિરાકારી દુનિયા પણ છે જરૂર. તમે સારી રીતે જાણો છો. મનુષ્ય જે કાંઈ કરે છે તે બધો છે ભક્તિ માર્ગ. રાવણ રાજ્યમાં ભક્તિ જ ભક્તિ થતી આવી છે. જ્ઞાન હોઈ ન શકે. ભક્તિથી ક્યારેય સદગતિ નથી થઈ શકતી. સદગતિ કરવા વાળા બાપને યાદ કરે છે તો જરૂર એ ક્યારેય આવીને સદગતિ કરશે. તમે જાણો છો આ બિલકુલ જ તમો પ્રધાન દુનિયા છે. સતો પ્રધાન હતા, હવે તમો પ્રધાન છે. કેટલા ઉપદ્રવ થતા રહે છે. ખૂબ ઘમસાણ થઈ રહ્યું છે. ચોર પણ લૂંટતા રહે છે. કેવી કેવી રીતે મારી પીટીને ચોર પૈસા લૂંટીને લઈ જાય છે. એવી એવી દવાઓ છે જે સુંઘાડીને બેભાન કરી દે છે. આ છે રાવણ રાજ્ય. આ ખૂબ મોટો બેહદનો ખેલ છે. આને ફરવામાં 5000 વર્ષ લાગે છે.
ખેલ પણ ડ્રામાની જેમ છે. નાટક નહીં કહેવાશે. નાટકમાં તો સમજો કોઈ એક્ટર બીમાર પડે છે તો અદલા બદલી કરી દે છે. આમાં તો એ વાત બની ન શકે. આ તો અનાદિ ડ્રામા છે ને. સમજો કોઈ બીમાર થઈ જાય છે તો કહેવાશે આમ બીમાર થવાનો પણ ડ્રામામાં પાર્ટ છે. આ અનાદિ પૂર્વ નિર્ધારિત છે. બીજા કોઈને તમે ડ્રામા કહો તો મૂંઝાઈ જશે. તમે જાણો છો આ બેહદનો ડ્રામા છે. કલ્પ પછી ફરી પણ આ જ એક્ટર્સ હશે. જેમ હમણાં વરસાદ વગેરે પડે છે, કલ્પ પછી ફરી પણ આવી રીતે જ પડશે. આ જ ઉપદ્રવ થશે. આપ બાળકો જાણો છો, જ્ઞાનનો વરસાદ તો બધા પર પડી નથી શકતો, પરંતુ આ અવાજ બધાના કાનો સુધી અવશ્ય જશે કે જ્ઞાન સાગર ભગવાન આવેલા છે. તમારો મુખ્ય છે યોગ. જ્ઞાન પણ તમે સાંભળો છો, બાકી વરસાદ તો આખી દુનિયામાં પડે છે. તમારા યોગથી સ્થાયી શાંતિ થઈ જાય છે. તમે બધાને સંભળાવો છો કે સ્વર્ગની સ્થાપના કરવા ભગવાન આવેલા છે, પરંતુ એવા પણ ખૂબ છે જે પોતાને જ ભગવાન સમજી લે છે, તો તમને પછી કોણ માનશે? એટલે બાપ સમજાવે છે, કોટોમાં કોઈ નીકળશે. તમારામાં પણ નંબરવાર જાણે છે ભગવાન બાપ આવેલા છે. બાપ પાસેથી તો વારસો લેવો જોઈએ ને. કેવી રીતે બાપને યાદ કરો તે પણ સમજાવ્યું છે. સ્વયંને આત્મા સમજો. મનુષ્ય તો દેહ અભિમાની બની ગયા છે. બાપ કહે છે, હું આવું જ છું ત્યારે જ્યારે બધા મનુષ્ય આત્માઓ પતિત બની જાય છે. તમે કેટલા તમો પ્રધાન બની ગયા છો. હવે હું આવ્યો છું તમને સતો પ્રધાન બનાવવા. કલ્પ પહેલા પણ મેં તમને આવું સમજાવ્યું હતું. તમે તમો પ્રધાનથી સતો પ્રધાન કેવી રીતે બનશો?
ફક્ત મને યાદ કરો. હું આવ્યો છું તમને સ્વયંનો અને રચનાનો પરિચય આપવા. એ બાપને બધા યાદ કરે જ છે. રાવણ રાજ્યમાં આત્મા પોતાના બાપને યાદ કરે છે. બાપ છે જ અશરીરી બિંદુ છે ને, એમનું નામ પછી રાખેલું છે. તમને કહે છે શાલિગ્રામ અને બાપને કહે છે શિવ. આ બાળકોના નામ શરીર પર પડે છે. બાપ તો છે જ પરમ આત્મા, તેમને શરીર તો લેવાનું નથી. એમણે આમનામાં પ્રવેશ કર્યો છે. આ બ્રહ્માનું તન છે, આમને શિવ નહીં કહેવાશે. આત્મા નામ તો તમારું છે જ, પછી તમે શરીરમાં આવો છો. એ પરમ આત્મા છે, સર્વ આત્માઓના પિતા. તો બધાના બે બાપ થઈ ગયા, એક નિરાકારી, એક સાકારી. આમને પછી અલૌકિક વન્ડરફુલ બાપ કહેવાય છે. કેટલા અસંખ્ય બાળકો છે. મનુષ્યોને આ સમજમાં નથી આવતું. પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ આટલા બધા છે. આ શું છે, કયા પ્રકારનો આ ધર્મ છે, સમજી નથી શકતા. તમે જાણો છો આ કુમાર કુમારીઓ પ્રવૃત્તિ માર્ગનો શબ્દ છે ને, મા બાપ કુમારી અને કુમાર. ભક્તિ માર્ગમાં તમે યાદ કરો છો તો માત પિતા હમ બાલક તેરે. હમણાં તમને માતા પિતા મળ્યા છે, તમને એડોપ્ટ કર્યા છે, દત્તક લીધા છે. બાબા કહે છે સતયુગમાં એડોપ્ટ નથી કરાતા, ત્યાં એડોપ્શનનું નામ નથી. અહીં તો પણ નામ છે, એ છે હદના બાપ, આ છે બેહદના બાપ. બેહદનું એડોપ્શન છે. આ રહસ્ય બહુ જ ગુહ્ય સમજવા લાયક છે. તમે લોકો પૂરી રીતે કોઈને સમજાવતા નથી. પહેલા પહેલા અંદર કોઈ આવે છે, બોલો ગુરુના દર્શન કરવા આવ્યા છીએ, તો તમે બોલો કે આ કોઈ મંદિર નથી. બોર્ડ ઉપર જુઓ શું લખેલું છે. બ્રહ્મા કુમાર કુમારીઓ અસંખ્ય છે. આ બધા પ્રજાપિતાના બાળકો થઈ ગયા.
પ્રજા તો તમે પણ છો. ભગવાન સૃષ્ટિ રચે છે. બ્રહ્મા મુખ કમળ દ્વારા અમને રચ્યા છે. અમે છીએ જ નવી સૃષ્ટિના, તમે છો જૂની સૃષ્ટિના. નવી સૃષ્ટિના બનવાનું હોય છે સંગમ યુગ પર. આ છે પુરુષોત્તમ બનવાનો યુગ. તમે સંગમ યુગ પર ઊભા છો, તેઓ કળિયુગમાં ઊભા છે. જાણે પાર્ટીશન થઈ ગયું છે, વિભાજન થઈ ગયું છે. આજકાલ તો જુઓ કેટલા પાર્ટીશન છે. દરેક ધર્મવાળા સમજે છે અમે પોતાની પ્રજાને સંભાળીશું, પોતાના ધર્મને હમજીન્સને સુખી રાખીશું. એટલે દરેક કહે છે અમારા રાજ્યમાંથી આ ચીજ બહાર ન જાય. પહેલા તો રાજાનો આખી પ્રજા પર હુકમ ચાલતો હતો. રાજાને મા બાપ અન્નદાતા કહેતા હતા. હમણાં તો રાજા રાણી કોઈ નથી, અલગ અલગ ટુકડા થઈ ગયા છે. કેટલા ઉપદ્રવ થતા રહે છે. અચાનક પૂર આવી જાય છે, ભૂકંપ થતા રહે છે. આ બધું છે દુઃખનું મોત. હમણાં તમે બ્રાહ્મણ સમજો છો કે આપણે બધા પરસ્પર ભાઈ ભાઈ છીએ, તો આપણે પરસ્પર ખૂબ ખૂબ પ્રેમથી ક્ષીરખંડ થઈને રહેવાનું છે. આપણે એક બાપના બાળક છીએ, તો પરસ્પર ખૂબ પ્રેમ હોવો જોઈએ. રામ રાજ્યમાં સિંહ અને બકરી જે એકદમ પક્કા દુશ્મન છે, એ પણ સાથે પાણી પીવે છે. અહીં તો જુઓ ઘર ઘરમાં કેટલા ઝઘડા છે. દેશ દેશનો ઝઘડો, પરસ્પર જ ફૂટ પડે છે. અનેક મતો છે. હવે તમે જાણો છો આપણે બધાએ અનેકવાર બાપ પાસેથી વારસો લીધો છે અને પછી ગુમાવ્યો છે. અર્થાત રાવણ પર જીત મેળવીએ છીએ અને પછી હારીએ છીએ. એક બાપની શ્રીમત પર આપણે વિશ્વના માલિક બની જઈએ છીએ, એટલે એમને ઊંચામાં ઊંચા ભગવાન કહેવાય છે. સર્વના દુઃખહર્તા સુખ કરતા કહેવાય છે. હમણાં તમને સુખનો રસ્તો બતાવી રહ્યા છીએ. આપ બાળકો પરસ્પર ક્ષીરખંડ હોવા જોઈએ.
દુનિયામાં પરસ્પર બધા છે લૂણ પાણી, એકબીજાને મારવામાં વાર નથી કરતા. તમે ઈશ્વરીય સંતાન તો ક્ષીરખંડ હોવા જોઈએ. બાબા કહે છે, તમે ઈશ્વરીય સંતાન તો દેવતાઓ કરતા પણ ઊંચા થયા. તમે બાપના કેટલા મદદગાર બનો છો? પુરુષોત્તમ બનાવવા મદદગાર છો. તો આ દિલમાં આવવું જોઈએ, અમે પુરુષોત્તમ છીએ તો અમારામાં દૈવી ગુણ છે, આસુરી ગુણ છે, તો તે પછી બાપના બાળક તો કહેવાય ન શકે. એટલે કહેવાય છે, સદગુરુના નિંદક ઠોર ન મેળવે. તે કળિયુગી ગુરુ પછી પોતાના માટે કહીને મનુષ્યોને ડરાવી દે છે. તો બાપ બાળકોને સમજાવે છે, સપૂત બાળકો તે છે જે બાપનું નામ રોશન કરે છે, ક્ષીરખંડ થઈને રહે છે. બાપ હંમેશા કહે છે, ક્ષીરખંડ બનો, આપસમાં મીઠા બનો, લૂણ પાણી થઈ પરસ્પર લડો ઝઘડો નહીં. તમારે અહીં ક્ષીરખંડ બનવાનું છે. પરસ્પર ખૂબ પ્રેમ જોઈએ, કારણ કે તમે ઈશ્વરીય સંતાન છો. ઈશ્વરીય સંતાન છો ને? ઈશ્વર સૌથી પ્રેમાળ છે, ત્યારે તો એમને બધા યાદ કરે છે. તો તમારો પરસ્પર ખૂબ પ્રેમ હોવો જોઈએ, નહીં તો બાપની ઇજ્જત ગુમાવો છો. ઈશ્વરના બાળકો પરસ્પર લૂણ પાણી કેવી રીતે હોઈ શકે? પછી પદ કેવી રીતે મેળવી શકશો? બાપ સમજાવે છે, પરસ્પર ક્ષીરખંડ થઈને રહો. લૂણ પાણી થશો તો કાંઈ પણ ધારણા નહીં થશે. જો બાપના ડાયરેક્શન પર, માર્ગદર્શન પર નહીં ચાલશો તો પછી ઊંચ પદ કેવી રીતે મેળવશો? દેહ અભિમાનમાં આવવાથી જ પછી પરસ્પર લડે છે. દેહી અભિમાની હોય તો કાંઈ પણ ખીટપીટ ન થાય. ઈશ્વર બાપ મળ્યા છે તો પછી દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. આત્માએ બાપ જેવા બનવાનું છે. જેમ બાપમાં પવિત્રતા, સુખ, પ્રેમ વગેરે બધું છે, તમારે પણ બનવાનું છે, નહીં તો ઊંચ પદ મેળવી ન શકાય.
ભણીને બાપ પાસેથી ઊંચો વારસો મેળવવાનો છે. અનેકનું જે કલ્યાણ કરે છે એ જ રાજા રાણી બની શકે છે. બાકી દાસ દાસીઓ જઈને બનશે. સમજી તો શકે છે ને કોણ કોણ શું બનશે? ભણવા વાળા પોતે પણ સમજી શકે છે. આ હિસાબથી અમે બાબાનું નામ શું નામ કરીશું? ઈશ્વરના બાળકો તો મોસ્ટ લવલી, સૌથી પ્રેમાળ હોવા જોઈએ, જે કોઈ પણ જોઈને ખુશ થઈ જાય. બાબાને પણ મીઠા એ જ લાગશે. પહેલા ઘરને તો સુધારો, પહેલા ઘરને પછી પરને, બીજાઓને સુધારવાના છે. ગ્રહસ્થ વ્યવહારમાં કમળફૂલ સમાન પવિત્ર અને ક્ષીરખંડ બનીને રહો. કોઈ પણ જુએ તો કહે, ઓહો, અહીં તો સ્વર્ગ લાગે છે. અજ્ઞાન કાળમાં પણ બાબાએ પોતે એવા ઘર જોયા છે. 6-7 બાળકો લગ્ન કરેલા બધા સાથે રહે છે. બ્રહ્મા બાબા કહે છે બધા સવારે ઉઠીને ભક્તિ કરે છે, ઘરમાં એકદમ શાંતિ હોય છે. આ તો તમારું ઈશ્વરીય કુટુંબ છે. હંસ અને બગલા સાથે તો રહી ન શકે. તમારે તો હંસ બનવાનું છે. લૂણ પાણી થવાથી બાબા રાજી નહીં થશે. બાબા કહેશે તમે કેટલું નામ બદનામ કરો છો. જો ક્ષીરખંડ બનીને નહીં રહેશો તો સ્વર્ગમાં ઊંચું પદ મેળવી નહીં શકો. તમે સજાઓ, ખૂબ સજાઓ ખાશો. બાપના બનીને પછી જો લૂણ પાણી બનીને રહો છો તો 100 ગુણા સજા ખાશો. પછી તમને સાક્ષાત્કાર પણ થતા રહેશે કે અમે શું પદ મેળવીશું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા ધ્યાન રહે આપણે ઈશ્વરના બાળકો છીએ. આપણે સૌથી પ્રેમાળ થઈને રહેવાનું છે. પરસ્પર ક્યારેય પણ લૂણ પાણી નથી થવાનું. પહેલા પોતાને સુધારવાના છે, પછી બીજાઓને સુધારવાની.
સુધરવાની શિક્ષા આપવાની છે. બીજું, જેમ બાપમાં પવિત્રતા, સુખ, પ્રેમ વગેરે બધા ગુણ છે, એમ બાપ સમાન બનવાનું છે. એવું કોઈ કર્મ નથી કરવાનું જે સદગુરુના નિંદક બનો. પોતાની ચલનથી બાપનું નામ રોશન કરવાનું છે. આજનું વરદાન: બાપ અને પ્રાપ્તિની સ્મૃતિથી સદા હિંમત ઉલ્લાસમાં રહેવાવાળા એક રસ અચલ ભવ. બાપ દ્વારા જન્મથી જે પ્રાપ્તિઓ થઈ છે તેનું લિસ્ટ સદા સામે રાખો. જ્યારે પ્રાપ્તિ અચલ અડોલ છે તો હિંમત અને ઉલ્લાસ એ પણ અચલ હોવો જોઈએ. અચલની બદલે જો મન ક્યારેક ચંચળ થઈ જાય છે કે સ્થિતિ ક્યારેક ચંચળતામાં આવી જાય છે, તો તેનું કારણ છે બાપ અને પ્રાપ્તિને સદા સામે નથી રાખતા. સર્વ પ્રાપ્તિઓનો અનુભવ સદા સામે અથવા સ્મૃતિમાં રહે તો બધા વિઘ્ન ખતમ થઈ જશે. સદા નવો ઉમંગ, નવો ઉલ્લાસ રહેશે. સ્થિતિ એકરસ અને અચળ રહેશે. સ્લોગન છે, કોઈ પણ પ્રકારની સેવામાં સદા સંતુષ્ટ રહેવું જ સારા માર્ક્સ લેવા છે. અવ્યક્ત ઈશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. આપ બ્રાહ્મણ બાળકો ખૂબ ખૂબ રોયલ છો. તમારો ચહેરો અને ચલન બંને જ સત્યતા અને સભ્યતાનો અનુભવ કરાવે. આમ પણ રોયલ આત્માઓને સભ્યતાની દેવી કહેવાય છે. એમનું બોલવાનું, જોવાનું, ચાલવાનું, ખાવા પીવાનું, ઉઠવાનું, બેસવાનું, દરેક કર્મમાં સભ્યતા, સત્યતા સ્વતઃ જ દેખાય છે. એવું નહીં હું તો સત્યને સિદ્ધ કરી રહ્યો છું અને સભ્યતા હોય જ નહીં, આ તો આ રાઈટ નથી. બાબા કહે છે સત્યતાને સિદ્ધ કરો પરંતુ સભ્યતાથી. ઓમ શાંતિ.